નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઉનાથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાસણ ગીરના સાંગોદ્રા ચિત્રાવડ વચ્ચે ધ ગીર પ્રાઈમ રિસોર્ટમાં જુગારધામ ઝડપાયું. પંચાવન જુગારી પકડાયા. દરોડામાં અઠ્યાવીસ લાખ ચોપન હજારની રોકડ, એક કરોડ એંસી લાખના પંદર વાહનો, છવ્વીસ લાખ ચોત્રીસ હજારના સિત્તેર મોબાઈલો મળીને કુલ બે કરોડ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. ઉનાથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સાસણ ગીરના સાંગોદ્રા ચિત્રાવડ વચ્ચે ધ ગીર પ્રાઇમ રિસોર્ટમાં જુગારધામ ઝડપાયું છે. પંચાવન જુગારીઓ પકડાયા છે. દરોડામાં અઠ્યાવીસ લાખ ચોપન હજારની રોકડ રકમ, એક કરોડ એંસી લાખના પંદર વાહનો, છવ્વીસ લાખ ચોત્રીસ હજારના સિત્તેર મોબાઈલો મળીને કુલ બે કરોડ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.